લાલપુર તાલુકાના રિંઝપર ગામમાં સ્નેકનો કોલ છે, તો અમે લોકો સ્નેક પકડવા માટે જઈએ છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેજો. અમે કઈ રીતે પકડીએ એ જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આ ચેનલને. અમારી યુટ્યુબ ચેનલ છે, એમાં આવી રીતના અમે રેસ્ક્યુના વિડીયો અવારનવાર મૂકતા રહીએ છીએ, તો એને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આભાર. હવે આપણે સ્થળ ઉપર પહોંચવા આવ્યા છીએ કે જે સ્નેકનો કોલ છે ત્યાં આપણે પહોંચવા આવ્યા છીએ. કયો સાપ છે એ જોઈએ, પછી આપણે રેસ્ક્યુ કરશું. આ સ્થળ ઉપર પહોંચવા આવ્યા છીએ હવે. કોબરા છે.
કોબરા છે કે બીજો કઈ હે?
Good pose.
હા, આપણે અહીંયા જે ચાર જાત ઝેરી છે ને, એમાંથી એક જાત આ છે. સ્પેક્ટેકલ કોબરા કહે છે અને આમાં ન્યુરોટોક્સિક ઝેર આવે. લે જગા, બહેણી લે તો ભાઈ. બધી લઈ લેજે જગા, તારી પાસે લેવી તે.
હાલશે.
રેડી.
આજે હમણાં કોબરા રેસ્ક્યુ કર્યો છે એને હવે રિલીઝ કરી દીધો છે બેક ટુ નેચરમાં.